યાત્રાધામ ચાંદોદ ખાતે યોજાઈ રહેલી શ્રીમદ ભાગવત સપ્તાહના પાંચમા દિને ગુજરાતના ખ્યાતનામ કલાકારોએ ડાયરાની રમઝટ જમાવી હતી. ધારાસભ્ય શૈલેષ મહેતા સહિતના અગ્રણીઓએ ઉપસ્થિત રહી કથા અમૃતનો લાભ લીધો હતો. કાનમ તેર પરગણા સમસ્ત રબારી સમાજના પિતૃઓના મોક્ષાર્થે સાત પરગણા રબારી સમાજ રામજી મંદિર ચાંદોદ દ્વારા પ્રમુખ રબારી નારાયણભાઈ મૂળજીભાઈ ભુવાજીના માર્ગદર્શન હેઠળ શાસ્ત્રી સંત શ્રી મહાવીરદાસજી મહારાજના કંઠે ભાગવત કથા તેમજ ભંડારા મહોત્સવનું ચૌદ માર્ચથી વીસ માર્ચ સુધી આયોજન સુંદર કરવામાં આવ્યું હતું. રબારી સમાજ સહિત ચાંદોદ પંથકના મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ કથા અમૃતનો ઉત્સાહ અને ભક્તિપૂર્વક લાભ લઈ રહ્યા છે. ત્યારે સોમવારના રોજ ભાગવત કથાના પાંચમા દિવસે રાત્રિના ગુજરાતના પ્રસિદ્ધ લોકગાયક સાગરદાન ગઢવી, સીતાબેન રબારી, જિજ્ઞાબેન રબારી તેમજ સાહિત્યકાર વાઘજી રબારીના મધુર કંઠે લોક ડાયરો યોજાયો હતો. પરંપરાગત લોક ગીતો સહિત ભક્તિ રચનાઓની કલાકારોએ રમઝટ જમાવતા સંગીત રસમાં તરબોળ થઈ રબારી સમાજના ભાઈઓ બહેનો ભક્તિના તાલે મન ભરી ઝૂમીને વડવાળા દેવના રંગે રંગાયા હતા. તો કથા અમૃતના પાંચમા દિવસે ડભોઈ મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત અગ્રણીઓએ ઉપસ્થિત રહી કથા અમૃત તેમજ ભાગવત ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે રબારી સમાજ દ્વારા તેઓનું ઉષ્માભર સ્વાગત સન્માન કરાયું હતું. વીસ માર્ચના રોજ કથા પૂર્ણાહુતિ દિને ભંડારા મહોત્સવ સહિત સંતો મહંતોનું ભવ્ય સામૈયું યોજાશે.
દેવની દેવની દેવની, મારા વડેશ્વર દેવ, હે મારા વડવાળા દેવની, ધોળી ધજાયું ઈ તો વેગળે ધીરે વરતાય, આરે વાગે છે હો. એ મારા વડવાળા દેવની દેવની દેવની, મારા વડેશ્વર દેવની, મારા વડવાળા દેવની, ધોળી ધજાયું ઈ તો વેગળે ધીરે વરતાય, આવે વાગે છે ઓહો.